તો વાત કરીએ બોટાદની, તો બોટાદના ગઢડામાં ભ્રષ્ટાચાર મામલે રજૂઆત કરવામાં આવી છે. જ્યાં શાળાઓમાં હલકી ગુણવત્તાની કામગીરી મામલે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે જાગૃત નાગરિક દ્વારા બેફામ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યાં મધ્યાહન ભોજનના શેડ, ટોયલેટ બ્લોકમાં જે ભ્રષ્ટાચાર થયા હોય તેવી આક્ષેપ કરવામાં આવ્યા છે.
ઘણા લાંબા સમયથી અમારા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો ભગુભાઈ, મિતભાઈ અને અમારા કાર્યાલય સમક્ષ વારંવાર અરજીઓ તથા ફરિયાદો લેખિતમાં અને મૌખિક રજૂઆતો આવેલી, જે અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર શ્રી ગઢડાને તથા શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી શ્રી સુધી અમે લેખિતમાં રજૂઆત કરી છે. અને ગઢડા તાલુકાના શિક્ષણ જગતમાં જે હમણાં તાજેતરમાં શેતરંજી કાંડ બહુ મોટા પાયે અઢી કરોડ જેવા આંકડા સાથે હમણાં છાપાઓમાં પણ પ્રસિદ્ધ થયો છે, જેમાં જે જવાબદારો સામે ચાર્જશીટ પણ ના પગલાં લેવાયેલ છે. તો આ એ જ પ્રકારનો એક કાંડ ગણી શકાય. એટલે આ બાબતે યોગ્ય તપાસ થાય અને યોગ્ય તપાસના અનુસંધાને દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જે અનુસંધાને અમે મામલતદારશ્રી અને મુખ્યમંત્રી સુધી લેખિતમાં રજૂઆતો કરી છે.
એમાં એવું બન્યું છે કે શિક્ષણમાં કેટલાય સમયથી અમારી પાસે રજૂઆત આવતી હતી, તેના અનુસંધાને કાલ મામલતદારશ્રીને ઠેઠ ગુજરાત રાજ્ય સરકારના મંત્રી સુધી, મુખ્યમંત્રી સુધી, કલેક્ટરશ્રીને, વિવિધ અધિકારીઓ શ્રી જે જવાબદાર અધિકારીઓ છે તેમને લિખિત રજૂઆત કરી છે. જે ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચારમાં એવું છે, અહીંના ગઢડા તાલુકાના શિક્ષણ અધિકારીથી લઈને જે કોઈ આમાં સંડોવાયેલા અધિકારીઓ છે તેણે પોતાની મનમાની હાંકીને પોતાનું ધાર્યું કરીને જે જે સ્કૂલોમાં કામ કરવાના હોય છે તે પોતે ભ્રષ્ટાચાર કરીને શેડના કામ હોય, વિવિધ કોઈ પણ વિકાસલક્ષી કામો હોય એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે. એના લક્ષીને વ્યવસ્થિત આના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એની માટે.